હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખવાતા ફરાળી ઢોકળાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ફરાળી ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા એક કપ જેટલા સાબુદાણા લીધા છે. તો તે આપણે જે સાબુદાણા આવે છે તેને આપણે લઈ લેવાના છે. તો હવે આપણે એક કપ જેટલા સાબુદાણાની આ રીતે એક મિક્સર જાર લઈ અને હવે આપણે આ બધા જ સાબુદાણા તેમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ સાબુદાણા તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આનું ઢાંકણ બંધ કરી અને આપણે આને એકદમ એવું ફાઇન પેસ્ટ આ રીતે પાવડર બનાવી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે આપણે સાબુદાણાનો એકદમ સરસ એવો પાવડર બનાવી અને રેડી કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ પાવડરને આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. તો આ રીતે આપણે પાવડર એકદમ રેડી છે. તો આપણને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આપણે સરસ એવો સાબુદાણાનો પાવડર બનાવી અને તૈયાર છે. તો સાથે જ આપણે અહીંયા અડધા કપ જેટલો મોરૈયો છે તે આપણે લઈ લીધો છે. તો મોરૈયાનો પણ આપણે એકદમ સરસ એવો પાવડર બનાવવાનો છે. તેને પણ આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરી અને આનો પણ એકદમ સરસ એવો પાવડર બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે આનું ઢાંકણ બંધ કરી અને આને પણ પાવડર બનાવી અને રેડી કરી લઈશું. તો આપણે મોરૈયાનો પણ પાવડર બનાવી અને રેડી કરી લીધો છે. તો આ ઢોકળા આપણે ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આને પણ આપણે જે બાઉલમાં સાબુદાણાનો પાવડર લીધો છે તેમાં જ આપણે તેમને ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતે આપણે બંનેનો પાવડર બનાવી અને રેડી કરી લીધો છે. તો આપણે ઢોકળા બનાવવા માટેનો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાં ખટાશ માટે આપણે એક કપ જેટલું દહીં લેવાનું છે. તો આ રીતે આપણે એક કપ જેટલું જે ખાટું દહીં આવે છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે એક કપ જેટલું દહીં તેમાં એડ કરી દીધું છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લેવાની છે. તો આ રીતે મિક્સરની મદદથી એકદમ સરસ એવું આપણે પહેલાં મિક્સ કરી લઈશું અને પછી આપણે જો જરૂર લાગી તો આપણે તેમાં થોડું પાણી એડ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી લીધી છે, તમે જોઈ શકો છો. પરંતુ આપણું બેટર છે તે થોડું હજુ કોરું પડી રહ્યું છે. તો હવે આપણે આમાં થોડુંક આ રીતે પાણી એડ કરી અને બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લીધી છે. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે આને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે આપણે આને રેસ્ટ આપી દઈશું. દસથી પંદર મિનિટ પછી આપણે બેટર જોઈએ તો એકદમ સરસ તે આ રીતે ફૂલી ગયું છે. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવું પહેલાં મિક્સ કરી લેવાની છે. તો આપણું બેટર એકદમ સરસ બની અને રેડી છે. તો હવે આપણે તેમાં આ રીતે સ્વાદ અનુસાર મીઠી એડ કરી દઈશું. તો આપણે અને હવે આપણે તેમાં આદુ મરચાંની એક ચમચી જેટલી પેસ્ટ એડ કરી દઈશું. અને એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા ખાવામાં બને તો તેના માટે આપણે તેમાં એક ડાંકલી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે બેટરને થોડું પતલું કરવા માટે આપણે આમાં જરૂર મુજબ પાણી એડ કરતા જઈ અને આનું બેટર બનાવી અને રેડી કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આને આપણે એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું.
તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈએ અને પરફેક્ટ એવું મિક્સ કરી અને આનું એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી અને રેડી કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે આનું એકદમ સરસ એવું બેટર બનાવી અને રેડી કરી દીધું છે. તો ઢોકળા બનાવવા માટે આપણે આ રીતે એક થાળી લઈ લઈશું અને હવે આપણે તેમાં થોડુંક આ રીતે તેલ એડ કરી અને બધું જ તેલ આ રીતે આપણે થાળીમાં લગાવી દેવાનું છે, જેથી કરીને આપણા ઢોકળા છે તે નીચે ચોટે નહીં એટલા માટે. તો આ રીતે આપણે બધે જ એકદમ સરસ એવું તેલ લગાવી દીધું છે અને આપણું બેટર એકદમ પરફેક્ટ એવું બની અને રેડી થઈ ગયું છે. તો આપણા ઢોકળા એકદમ સરસ સ્પોન્જી બને તેના માટે આપણે તેમાં ઈનો એડ કરી દેવાનું છે અને ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે આના ઉપર થોડુંક એવું પાણી એડ કરીશું. તો આ રીતે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી અને હવે આપણે આને બધી જ વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આ બેટર છે તેને આપણે જે થાળીમાં તેલ લગાવ્યું છે તેમાં આપણે બધું જ બેટર એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે બધું જ બેટર છે તે થાળીમાં એડ કરી દીધું છે. તો આ રીતે આપણે બધું બેટર એકદમ સરસ એવું એડ કરી દીધું છે. તો થાળીને આ રીતે ટેપ ટેપ કરી અને બધું જ બેટર એક લેવલમાં આપણે આ રીતે લાવી દેવાનું છે. તો આપણે ઢોકળા બનાવવા માટે બેટર એડ કરી દીધું છે. તો ઉપરથી આ રીતે આપણે એકદમ સરસ એવું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને તેનો દેખાવ એકદમ સરસ આવે એટલા માટે. તો આ રીતે આપણે લાલ મરચું એકદમ સરસ છાંટી દીધું છે. તો હવે આપણે ઢોકળાને કૂક કરવા માટે આ રીતે મેં પાણી ગરમ થવા રાખી દીધું છે અને હવે આપણે તેમાં આ રીતે એક સ્ટેન્ડ રાખી દેવાનું છે અને પછી આપણે જે ઢોકળાની પ્લેટ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે આને એકદમ સરસ હાઈ ગેસની ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ જેવું આપણે આને સ્ટીમ કરી દેવાનું છે. તો એકદમ સરસ આપણા ઢોકળા બફાઈ અને રેડી થઈ જશે. તો આપણે પંદર મિનિટ જેવું આપણે આને સ્ટીમ કરી દઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે તે એકદમ સરસ કૂક થઈ ગયા છે અને એકદમ સરસ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે આને એકદમ સરસ નીચે ઉતારી દઈશું. તો ઢોકળાની પ્લેટ આપણે એકદમ સરસ ઠંડી થઈ જાય એટલે આપણે આને એકદમ સરસ આ રીતે પીસ કરી લેવાનું છે. તો આપણે તમને જે પીસ પસંદ હોય તે પીસમાં તમે આને કટ કરી શકો છો. તો આ રીતે આપણે તેને ચોરસ ક્યુબમાં કટ કરી લઈશું. તો આ રીતે બધા જ ઢોકળા એકદમ પરફેક્ટ એવા કટ કરી લીધા છે. તો આના ઉપર આપણે વઘાર કરવાનો છે. તો તેના માટે આપણે આ રીતે વઘારિયામાં બે ડાકલી જેટલું તેલ લઈ અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને જીરાને સારી રીતે સતળાઈ જવા દઈશું. તો જીરું આપણું સતળાઈ જાય એટલે આપણે તેમાં કટિંગ કરેલા આ રીતે લીલા મરચાં અને હવે આપણે તેમાં થોડાક આ રીતે મીઠા લીમડાના પાન છે તે આપણે તેમાં એડ કરી દેવાના છે. તો વઘારમાં આપણે બીજું કાંઈ એડ નથી કરવાનું. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે આ બધો જ વઘાર છે તે આ રીતે આપણે ઢોકળાની પ્લેટમાં આ રીતે એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધો વઘાર તેમાં આ રીતે રેડી દઈશું. તો આ રીતે આપણે બધો જ વઘાર તેમાં રેડી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને તવેતાની મદદથી બધા જ વઘારને ઢોકળા ઉપર સારી રીતે સેટ કરી દઈશું, જેથી કરીને કોઈ પણ ઢોકળું છે તે કોરું ના રહે. અને હવે આપણે તેના ઉપર આ રીતે ઉપરથી કોથમીરને સ્પ્રિંકલ કરી લઈશું.
તો આ રીતે આપણે બધી જ એકદમ સરસ એવી કોથમીરને સ્પ્રિંકલ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હું તમને એક ઢોકળું આ રીતે અલગ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા ઢોકળા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બની અને રેડી થઈ ગયા છે. તો આને આપણે એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. તો ગરમા ગરમ આપણે વ્રત કે ઉપવાસમાં ખવાતા ફરાળી ઢોકળા છે તે બની અને રેડી થઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ બની અને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણા ઉપવાસ કે વ્રતમાં ખવાતા ઢોકળા.